નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut paryas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર એપ્રિલ બે હજાર ત્રેવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગામી પાંચ દિવસ કેટલાક વિસ્તારોમાં પડશે વરસાદ. પંદર અને સોળ એપ્રિલે અમદાવાદમાં યલો એલર્ટ. ગુજરાતમાં સતત ગરમીનું પ્રમાણ વધતું જાય છે. દિન પ્રતિદિન ગરમી આસમાને પહોંચી રહી છે. ગરમી વધતા લોકોને રીતસર અકળામણ અનુભવાઈ રહી છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા વધુ એક વખત ગરમી અને માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. બે દિવસ અમદાવાદમાં ગરમી અંગે યલો એલર્ટ પણ જાહેર કરાયું છે. એક બાજુ સૂરજદાદા માથે ચડીને માથું ફાડી નાખે એવી ગરમી વરસાવી રહ્યા છે, ત્યારે બીજી તરફ વરુણદેવ ખેડૂતોની મહેનત પર મુસીબતનું પાણી વરસાવી રહ્યા છે. એક તરફ હવામાન વિભાગ ભારે ગરમી માટે તૈયાર રહેવાની આગાહી કરી રહ્યું છે, બીજી તરફ રાજ્યના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા એક બાદ એક માવઠાની આગાહી કરવામાં આવી રહી છે. આથી માવઠું ગુજરાતનો પીછો ન છોડતું હોય તેવું લાગી રહ્યું છે. રાજ્યમાં ફરી કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. આગાહી મુજબ આગામી પાંચ દિવસ સુધી સૂકું વાતાવરણ રહેશે અને આવતીકાલે સૌરાષ્ટ્ર અને કચ્છમાં કમોસમી વરસાદ પડે તેવા સંજોગો જણાઈ રહ્યા છે. ઉનાળો અને ચોમાસું આમ બેવડી ઋતુને કારણે લોકો બીમારીઓનો ભોગ બની રહ્યા છે. આ સ્થિતિને કારણે હાલ દવાખાનાઓ દર્દીઓથી ઉભરાઈ રહ્યા છે. ગુજરાતના શહેરોના તાપમાનની વાત કરીએ તો નવ શહેરમાં મહત્તમ તાપમાન ઓગણચાળીસ ડિગ્રી વધારે નોંધાયું છે. એકતાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે પાટણ સૌથી ગરમ શહેર રહ્યું છે, જ્યારે અમદાવાદ બીજા નંબરે એકતાલીસ ડિગ્રી ગરમીથી અકળામણ અનુભવાઈ રહ્યું છે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર તથા સુરત, નવસારી, વલસાડમાં વરસાદ પડી શકે છે, જેને લઈને આ વિસ્તારના ખેડૂતો પણ સતર્ક બન્યા છે. આવતીકાલે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આગાહી મુજબ પંદર અને સોળ એપ્રિલે અમદાવાદમાં યલો એલર્ટ જાહેર કરાયું છે, જેની અસરને લઈને આજે અમદાવાદ, સુરેન્દ્રનગર અને રાજકોટમાં તાપમાનનો પારો એકતાલીસ ડિગ્રીને આંબી જતા લોકોને આકરો તાપ સહન કરવો પડ્યો હતો. માવઠાના વધુ એક રાઉન્ડનું સંકટ હજુ યથાવત છે. બાર અને ચૌદ એપ્રિલના રોજ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આજે અમદાવાદમાં એકતાલીસ ડિગ્રી સાથે સરેરાશ મહત્તમ તાપમાનમાં સામાન્ય કરતાં બે ડિગ્રીનો વધારો થયો હતો. અમદાવાદીઓ ગરમીથી બચવા માટે ઠંડા પીણાનું સેવન કરી રહ્યા છે. અમદાવાદમાં જ્યાં પણ રસ્તા પર નજર કરીએ ત્યાં છાશ, શેરડીના રસ, બરફના ગોલા કે સોડાની લારીઓ પર લાઈનો જોવા મળી રહી છે. મહત્વનું છે કે જે રીતે ગરમીનું સતત પ્રમાણ વધી રહ્યું છે તે જોતાં હજુ આવનારા દિવસોમાં ગરમીનું પ્રમાણ વધશે અને લોકોએ વધુ ગરમી સહન કરવાનો વારો આવશે. એ દરમિયાન રાજ્યમાં માવઠાના વધુ એક રાઉન્ડનું સંકટ છે.
આજે બનાસકાંઠા, કચ્છ, જ્યારે ચૌદ એપ્રિલના રોજ વલસાડ, સુરત, નવસારી, સુરત, અમરેલી, ભાવનગર, દમણ, દાદરાનગર હવેલીમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવા ઉપરાંત ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. માવઠાના વધુ એક રાઉન્ડની સંભાવનાથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. માર્ચ મહિનામાં પણ અનેક જિલ્લામાં માવઠાથી પાક પર અસર પડી હતી. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut paryas યુટ્યુબ ચેનલ.